ભાદરવી પૂર્ણિમાના મેળાનો આજે બીજો દિવસ છે, ત્યારે અંબાજી તરફ જતા માર્ગો પર પદયાત્રા કરીને જતા યાત્રીઓને સેવા માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિવિધ સેવા કેમ્પો શરૂ કરવામાં આવ્યા છે. સેવાભાવી સંસ્થાઓથી માંડીને પોલીસ પણ અત્યારે પદયાત્રિકોનો સેવા કરતી નજરે પડી રહી છે. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે દર વર્ષે ભાદરવી પૂર્ણિમા પર ભવ્ય મેળો યોજાય છે અને આ મેળામાં દૂર દૂરથી લાખોની સંખ્યામાં ભક્તો પદયાત્રા કરીને પહોંચતા હોય છે. ત્યારે આ મેળાની શરૂઆત થતાં જ અંબાજી તરફ જતા માર્ગો પદયાત્રિકોથી ઉભરાઈ રહ્યા છે. ત્યારે આ યાત્રિકોની સેવા માટે પણ સેવકો તત્પર બન્યા છે. ત્યારે ડીસા પાલનપુર હાઈવે પર પણ અંબાજી પદયાત્રા કરીને જતા યાત્રીઓનો ધસારો શરૂ થઈ ગયો છે. અત્યારે મોટી સંખ્યામાં અંબાજી તરફ જતા માર્ગો પર પદયાત્રીઓ નજરે પડી રહ્યા છે. ત્યારે આ પદયાત્રીઓ માટે આજથી સેવા કેમ્પોની પણ શરૂઆત થઈ ગઈ છે. આ સેવા કેમ્પોમાં પદયાત્રાઓ માટે ભોજનની સાથે સાથે આરામ કરવાની સુવિધા આપવામાં આવી રહી છે. આ ઉપરાંત મોબાઈલ ચાર્જિંગ અને મેડિકલ સુવિધા પણ ઉપલબ્ધ બનાવવામાં આવી રહી છે. ત્યારે ડીસા નજીક જય અંબે સેવા ગ્રુપ દ્વારા પણ એક અલગ જ પ્રકારનો સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. આ સેવા કેમ્પમાં યાત્રીઓ માટે તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે. પરંતુ આ સેવા કેમ્પની વિશેષતા અહીં બનતી ચા છે. આ સેવા કેમ્પમાં યાત્રીઓ માટે જે ચા બનાવવામાં આવી રહી છે તે ચાની સાથે સેવાભાવી લોકો ગેરંટી પણ આપી રહ્યા છે કે જો ચા પસંદ ના પડે તો ચાનો કાચનો કપ તોડી નાખવો.
જય અંબે સેવા કેમ્પ ડીસા આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ અમારે અત્યારે આઠમું વર્ષ છે. અમે સતત આઠ વર્ષથી આ જ સ્થાન ઉપર ચા, નાસ્તો અને ભોજન સાથેની વ્યવસ્થા અત્યારે અમે પૂરી પાડી રહ્યા છીએ. અત્યારે જે પણ પબ્લિક આવે છે, અમે ગેરંટીવાળી ચા આપીએ છીએ. ચાના અંદર પણ ગેરંટી આપીએ છીએ કે ચા જો સારી ના લાગે તો કાચનો કપ ફેંકી દેવાનો, ફોડી દેવાનો. આવી ગેરંટીવાળી ચા અહીંથી લગાવી અને અંબાજી સુધી કોઈ કેમ્પમાં આપવામાં આવતી નથી. જય અંબે.
તો આ તરફ ડીસા પોલીસ દ્વારા પણ યાત્રીઓની સુવિધા માટે સેવા શરૂ કરવામાં આવી છે. ડીસા નજીક પોલીસ અંબાજી જતા પદયાત્રિકોને ઠંડી છાશનું વિતરણ કરી રહી છે. ડીસા નજીક પદયાત્રીઓને સેવા કરી રહેલી પોલીસ જણાવી રહી છે કે પદયાત્રીઓને કોઈ પણ મુશ્કેલી ના પડે તે માટે પોલીસ તંત્ર સતત સક્રિય રહેશે.
અ, પોલીસ મહાનિરીક્ષક શ્રી બોર્ડર રેન્જ સાહેબ શ્રીનાઓની સૂચનાથી તથા જિલ્લા પોલીસ વડા બનાસકાંઠા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડીસા વિભાગ સાહેબ શ્રીનાઓની માર્ગદર્શન હેઠળ સમગ્ર બનાસકાંઠા પોલીસ દ્વારા વિભિન્ન સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહેલ છે, જેના ભાગરૂપે ખરા અર્થમાં કમ્યુનિટી પોલીસિંગ સાર્થક થાય તે માટે ડીસા સિટી પોલીસ દ્વારા આજરોજ મા અંબાના પગપાળા યાત્રાળુઓ માટે ઠંડી છાશનું આયોજન કરવામાં આવેલ હતું. સાથે સાથે દીપક હોટલથી રાજમંદિર સુધી સર્વિસ રોડ ઉપર યાત્રાળુઓને કોઈપણ અડચણરૂપ વાહનો ના પડ્યા રહે તે માટે રૂટ પેટ્રોલિંગ કરી ભારે વાહનો દૂર કરવામાં આવેલ હતા તથા પીસીઆરનું સતત રૂટ પેટ્રોલિંગ ચાલુ રાખવામાં આવેલ છે. સાથે સાથે રાજમંદિરથી દીપક સુધી આવતા વાહનોને ડાયવર્ટ કરી સર્વિસ રોડ મહદઅંશે ખાલી રહે તથા કોઈ અડચણરૂપ અથવા અડફેટે વાહન લઈને કોઈ યાત્રાળુને અકસ્માત ના સર્જાય તેની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવેલ છે. સાથે સાથે આપના માધ્યમથી હું જાહેરાત આપવા માગું છું કે ડીસા સિટી પગપાળા યાત્રી યાત્રાળુઓ યાત્રાળુઓના સંપૂર્ણ તકેદારી માટે ચોવીસ કલાક ખડે પગે હાજર છે. આપને કોઈ પણ અગવડતા પડે તો સત્વરે ડીસા સિટીનો સંપર્ક કરવા આપને જાણ કરવામાં આવેલ છે. જય હિન્દ, જય ભારત.